આતંકવાદ સામે ભારતને વધુ એક મોટી સફળતા મળી છે. ભારતના બે મોસ્ટ વોન્ટેડ આતંકવાદીઓની ધરપકડ કરવામાં આવી છે. એનઆઈએ એટલે કે કેન્દ્રીય તપાસ એજન્સીએ મુંબઈ એરપોર્ટ પરથી બે ભાગેડુ આતંકવાદીઓની ધરપકડ કરી છે. ભારતે મુંબઈ એરપોર્ટ ઉપરથી બે મોસ્ટ વોન્ટેડ ભાગેડુ આતંકવાદીઓ અબ્દુલ્લા ફૈઝ શેખ અને તલહા ખાનની ધરપકડ કરી છે. આ શંકાસ્પદ આતંકવાદીઓ જકાર્તામાં છુપાયેલા હતા. બંને આતંકવાદીઓની ઓળખ અબ્દુલ્લા ફૈઝ શેખ ઉર્ફે ડાયપરવાલા અને તલહા ખાન તરીકે થઈ છે. આ બંને આતંકવાદીઓ ઇન્ડોનેશિયાના જકાર્તામાં છુપાયેલા હતા. ભારત પરત ફરતી વખતે બંનેને મુંબઈ એરપોર્ટ ઉપર ઇમિગ્રેશન વિભાગ દ્વારા અટકાવવામાં આવ્યા હતા. એ પછી એનઆઈએ તેમની ધરપકડ કરી છે. સૂત્રો કહે છે કે બંને આતંકવાદીઓ અબ્દુલ્લાહ ફૈઝ શેખ અને તલહા ખાન 2023ના પુણે આઈઈડી કેસમાં આરોપી છે. આમાં તેમની સામે આઈઈડી બનાવવા અને પરીક્ષણ જેવા આરોપોનો સમાવેશ થાય છે. આ બંને ભારતમાં આતંકી સંગઠન આઈએસઆઈએસના સ્લીપર સેલ છે. એનઆઈએની ખાસ કોર્ટે બંને સામે બિનજામીનપાત્ર વોરંટ જારી કર્યું છે. એટલું જ નહીં, આ બંને વિશે માહિતી આપવા બદલ પ્રત્યેકને 3 લાખ રૂપિયાનું ઇનામ પણ જાહેર કરવામાં આવ્યું હતું. એનઆઈએ સૂત્રોએ જણાવ્યું હતું કે આ બંને આરોપીઓ આઈએસઆઈએસના પુણે સ્લીપર મોડ્યુલ સાથે સંકળાયેલા હતા. અન્ય 8 સભ્યોની ધરપકડ કરવામાં આવી છે. તેમનો ઉદ્દેશ્ય ભારતમાં અશાંતિ અને સાંપ્રદાયિક તણાવ ફેલાવીને સરકાર સામે યુદ્ધ કરવાનો હતો. ભારતમાં ઇસ્લામિક શાસન સ્થાપિત કરાવવાના આઈએસઆઈએસના કાવતરાનો આ એક ભાગ હતો.